નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સૌર ઉર્જાથી વીજ બચત કરવા માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત સમગ્ર દેશમાં ગુજરાત રાજ્ય મોખરે છે, ત્યારે mahisagar જિલ્લામાં પણ સોલાર રૂફટોપ યોજના અંતર્ગત 2474 વીજ જોડાણ થયેલા છે અને જેના દ્વારા 1,15,689.31 કિલોવોટ સોલાર પેનલ વડે 1,35,18,747 યુનિટ જનરેટ થઈને વીજ ગ્રાહકોને 66.47 લાખ રૂપિયાનો ફાયદો થયો છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓ પોતાના ઘર પર સોલાર પેનલ લગાવી લાઇટ બિલમાં બચત કરી રહ્યા છે. સાથે સાથે સબસિડી પણ મળતા લાભાર્થીઓ આ યોજનાને અતિ ઉત્તમ કહી રહ્યા છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના આપણા solar ઘર ઉપર solar કનેક્શન લગાવવા માટેની યોજના જાહેર કરવામાં આવેલી છે, જેથી દરેક ઘરના કનેક્શન માટે દરેક લાભાર્થી અરજી કરી આ યોજનાનો લાભ મેળવી શકે તેવો શુભ આશય છે. આ યોજના અંતર્ગત જે પણ solar કનેક્શન પોતાના ઘર પર લગાવે તેને કુલ 78,000 જેટલી સબસિડી ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે, જેથી દરેક લાભાર્થી આનો લાભ લે. હાલમાં આપણા mahisagar જિલ્લામાં કુલ 2474 વીજ જોડાણો પર આ યોજનાનો લાભ લેવામાં આવેલ છે, જેમાં કુલ 1,15,689 કિલો વોટ જેટલો વીજ લોડ આ solar પેનલથી ચાલે છે અને જેનાથી ગ્રાહકોને કુલ 66.47 લાખ રૂપિયા જેટલો નાણાકીય લાભ આપવામાં આવેલ છે. આનો લાભ દરેક વ્યક્તિ લે અને પોતાનો વીજ વપરાશમાં ભરપૂર બચત કરી શકે તે મુખ્ય આશય છે, જેથી પોતે કોઈ પણ જાતનું બિલ ભર્યા વગર નાના દરેક વીજ ઘરના જેના કનેક્શન છે તે દરેક આનો લાભ લઈ પોતાની વીજ બચત કરી શકે તેવો શુભ આશય છે.
મારું નામ સોલંકી કૃણાલ કુમાર ઇન્દ્રવદન છે. હું રહું છું લુણાવાડામાં. મેં મારા ધાબા પર સોલર રૂફટોપ પ્રધાનમંત્રી યોજના જે ચાલે છે તે મેં નખાયેલું છે. તેમાં સબસિડી પણ આપણાને મળે છે.
સરકારશ્રીની સારી યોજના છે. આમાં વીજળીની બચત પણ થાય છે અને લાઇટ બિલમાં પણ બહુ રાહત મળે છે અને ઘણો એવો બધો ફાયદો છે. ધારો કે તમે આ મેં મારું solar છે, 3.5 કિલો કેવીનું છે. એમાં ભર ઉનાળે 15થી 17 યુનિટ જનરેટ પર ડે થાય છે, એટલે એ બહુ ફાયદો છે. એના સામે આપણો વપરાશ બહુ ઓછો હોય છે. તે ઉપરાંત આપણા ખાતામાં સરકારશ્રી યુનિટ પ્રમાણે પૈસા પણ જમા કરે છે દર વર્ષે. માટે આનો ઉપયોગ જરૂરી છે અને બધાએ કરવો જોઈએ.
પ્રધાનમંત્રી રૂફટોપ યોજના અંતર્ગત મારા મકાન પર solar સિસ્ટમ નખાવી છે, જે આજે 1 વર્ષને 3 મહિના થઈ ગયા છે. જે અંતર્ગત અમારે લાઇટ બિલ બહુ આવતું હતું પહેલાં. આ નખાયા પછી અમને થોડી ઘણી રાહત થઈ ગઈ છે. એમાં સરકારની આ ખૂબ સરસ યોજના છે. બીજાઓ બી આનો લાભ લેવો જોઈએ, જેથી કરીને વીજળીનો આપણે બચત થઈ શકે. આમાં સબસિડી સરકાર અંતર્ગત સરકારશ્રીએ સબસિડી બી આપી છે. એમાં સબસિડીના લીધે પરવડે એવું છે બધાને.